નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી ચૌદ વર્ષ પહેલા ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ ખાતે નિત્ય સહાયક માતા મરિયમ દેવાલયને દશેરાના દિવસે બિશપ થોમસ મેકવાનના હસ્તે શ્રદ્ધાળુઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. ત્યારથી દર વર્ષે દશેરાના દિવસે ચાવડાપુરા દેવાલય ખાતે ભક્તિ મેળો યોજવામાં આવે છે. આ મેળાના પ્રારંભના દિવસોમાં ચાવડાપુરા ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ નિત્ય સહાયક માતા મરિયમની નવ સંધ્યા ભક્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવ સંધ્યા ભક્તિ દ્વારા ધર્મજનોને ધાર્મિક વાતો પીરસવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ધર્મ પ્રાંતના ધર્મ ઉપદેશક ફાધરોએ માતા મરિયમ વિશે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન અંગે ખૂબ જ ઊંડાણપૂર્વક આશાના યાત્રીઓ સંબંધી ઉપદેશ આપ્યો હતો. આજના ભક્તિ મેળાની શરૂઆતમાં ભવ્ય સરઘસ કાઢીને કરવામાં આવી હતી. ત્યારબાદ આજના ભક્તિ મેળાની શરૂઆત ભવ્ય સરઘસ કાઢીને કરવામાં આવી હતી. ત્યારબાદ દિલ્હીથી આવેલ ફાધર જીમી ડાભી એસ જેના હસ્તે ભવ્ય પાવન ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરવામાં આવ્યો હતો. ફાધર જીમી ડાભી જીવનમાં ક્યારેય હતાશ ન બનવા, જીવનમાં જે પડકારો આવે તેનો સામનો કરવા તથા પ્રભુનો ખરા હૃદયથી સ્વીકાર કરવા અનુરોધ કર્યો હતો. તેમણે ઉચ્ચ શિક્ષણ મેળવવા બદલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને યુવાન પેઢી શિક્ષણના માધ્યમથી જીવનમાં આગળ વધી શકશે તેમ જણાવ્યું હતું. આ તબક્કે ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગના શ્રદ્ધાળુ કે જેમણે પીએચડીનો અભ્યાસ પૂર્ણ કરેલ છે, એમબીબીએસની પદવી હાંસલ કરેલ છે અને તાબાનું ગૌરવ વધારનાર ધર્મજનોનું ફાધર જીમી ડાભીના હસ્તે શાલ ઓઢાડી, બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચર્ચના મદદનીશ સભા પુરોહિત ફાધર વિજય, ચાવડાપુરા સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ફાધર આલોક સહિત અન્ય તાબાના પચીસ જેટલા ધર્મગુરુઓ, સિસ્ટરો અને ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ ઉપરાંત સમગ્ર આણંદ અને ખેડા, અમદાવાદ, વડોદરા તથા અન્ય જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહીને માતા મરિયમના દર્શન કરી ભક્તિ મેળાનો લાભ લીધો હતો.
વાલા ધર્મજનો, સૌપ્રથમ તો તમને અભિનંદન. આજે દશેરાનો દિવસ છે અને આ દિવસે આપણે ગાંધી જયંતિ પણ મનાવીએ છીએ. આજના આ દિવસે અમારા ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ એમનો પંદરમો વાર્ષિકોત્સવ મનાવી રહ્યો છે. જ્યારે આ દેવળની સ્થાપના થઈ, દેવળનું ઉદ્ઘાટન થયું, ત્યારથી દશેરાના દિવસે આ કાર્યક્રમ મનાવવામાં આવે છે. આજે ઘણા બધા લોકો પોતાની પ્રાર્થનાઓ લઈને મા મરિયમના ધામમાં આવ્યા. ફાધર જીમી ડાભીના વરદ હસ્તે ખ્રિસ્ત યજ્ઞ અર્પણ થયો અને બધા ભક્તિભાવપૂર્વક એમાં ભાગ લીધો છે. ફરી એક વખત તમને સૌને અભિનંદન પાઠવું છું અને આ યાત્રાધામથી પ્રભુ તમારી સર્વ પ્રાર્થનાઓ સાંભળે એવી મારી પ્રાર્થના અને શુભેચ્છાઓ. Thank you very much.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.